દીકરો હાચવી શકે ને એ અમારું કામ નથી હો. હા, દીકરો રોતો હોય ને દીકરાને પેટમાં દુખતો હોય તો માને ખબર પડી જાય કે મારા દીકરાને કંઈક તકલીફ છે મારા બાપ. અને તમે કંઈક લેવા ગયા ને જો અમને હોપી ગયા હોય ને, શાંતિ રાખ ને ભાઈ, બે વાર કે પછી ન માને તો ફટાક દે ને એક મારે એ અમે. અને માતાઓ જ્યારે ગર્ભમાં સંતાન હોય ને ત્યારે ઘનશ્યામ મહારાજના પાઠ વાંચજો, ઘનશ્યામ મહારાજની ચોપડી વાંચજો, સત્સંગ સાંભળજો, તો તમારી ઘરે ઘનશ્યામ મહારાજને રમવા આવવાનું મન થાય મારા બાપ. બાકી ઊભા ઊભા જો સાસ ભી કભી બહુથી જોઈને ભૂકા બોલી જાહે. હા, સાસ ભી કભી ઓલી બીજી કઈ સિરિયલ આવે એ આપણી છે તારક મહેતા, એ આ બાજુની વાત છે. ઓલી કે અનુપમા, અનુપમા ટીવીમાં હોય ત્યાં સુધી સારી લાગે, પણ ઘરમાં જો ઘૂસી ગઈ ને તો આખા ઘરને ધૂણાવ્યો. હા, આમાં ઘણા જેઠાલાલ બેઠા બબીતાની રાહ જોઈને. હા, એલા ભાઈ, એમાં કાંઈ કાઢી લેવાનું નથી, માપ માર્યો, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હા, પણ કાંઈ વાંધો નહીં, બધા જોવાનિયા છે ને એને હોય થોડુંક, પણ તમે જો સીતાને રામના પાઠ વાંચશો ને તો મારા દ્વારકાધીશને તમારી કુખે રમવા આવવાનું મન થાય મારા બાપ. પણ આમાં એને કાંઈ આમ હેડ ન હુજો, સારી વાતો કરીને તો સાનમુના બે હમણાં કાંઈક બીજું ઉપાડ્યું ને જોજો. ઓ ઉપર આપણે નીચે ધરતી, મેં તો જિંદગી કરી મારા શ્રીજીના નામથી.